ભારતે એક જ દિવસમાં આઠ મેડલ જીતી ઇતિહાસ રચ્યો. તો આવો જાણીએ કોણ કોણ જીત્યું છે આ મેડલ. પેરા શટલર નીતેશ કુમારે ભારત માટે દિવસનો પહેલો ગોલ્ડ જીત્યો. ભારત પેરાલિમ્પિકમાં શ્રેષ્ઠ પ્રદર્શન તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે છવ્વીસ વર્ષીય સુમિત અંતિલે પોતાનો જ રેકોર્ડ તોડીને એફ ચોસઠ ભાલા ફેંકમાં સિત્તેર પોઈન્ટ ઓગણસાઠ મીટરના પેરાલિમ્પિક રેકોર્ડ સાથે ગોલ્ડ મેડલ જીત્યો છે. તીરંદાજીમાં મેડલ જીતનારી શીતલ પ્રથમ ભારતીય મહિલા બની હતી. નીતેશ કુમારે પેરા બેડમિન્ટન એસએલ ત્રણ કેટેગરીમાં ભારતનો પહેલો ગોલ્ડ જીત્યો. ભારતના યોગેશ કથુનિયાએ ડિસ્કસ થ્રોમાં સિલ્વર મેડલ જીત્યા અને સુહાસ યથિરાજ અને તુલસીમતી મુરુગેસને બેડમિન્ટનમાં સિલ્વર મેડલ જીત્યા હતા. તો આવા જ અવનવા સમાચાર માટે જોતા રહો Benefit News ડોટ ઇનની YouTube channel. Benefit News dot ઇનની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરી કોમેન્ટ દ્વારા તમે તમારી પ્રતિક્રિયા પણ આપી શકો છો. સૂચનો આપો અને ફોલો કરો Benefit News dot in.